રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને શાંઘાઈ સહયોગ સંગઠનના સભ્ય દેશો સાથે વધતા જતા આર્થિક સંબંધો પર પ્રકાશ પાડ્યો. ક્રેમલિનના એસસીઓ દેશોના શાસનાધ્યક્ષો સાથેની બેઠકમાં તેમણે જણાવ્યું હતું કે 2024માં રશિયાના સભ્ય દેશો સાથેનો વ્યાપાર 409 અબજ ડોલરને પાર કરી ગયો છે અને તેમાં સતત વૃદ્ધિ થઈ રહી છે. પુતિને સ્પષ્ટ કર્યું કે આ વ્યાપારમાં સૌથી મોટો હિસ્સો ચીનનો છે, પરંતુ અન્ય સભ્ય દેશો સાથે પણ વ્યાપારિક સંબંધો મજબૂત બની રહ્યા છે. તેમણે એ વાત પર ભાર મૂક્યો કે સભ્ય દેશો વચ્ચે રાષ્ટ્રીય ચલણમાં થતો વ્યવહાર 97%થી વધુ છે, જે આર્થિક સાર્વભૌમત્વને મજબૂત કરવાના સંગઠનના પ્રયાસોને દર્શાવે છે. આ બેઠકમાં ભારતનું પ્રતિનિધિત્વ વિદેશ મંત્રી એસ જયશંકરે કર્યું હતું. આર્થિક સહયોગને વધુ ગાઢ બનાવવાના ઉદ્દેશ્ય સાથે રશિયાએ ચૂકવણી, પતાવટ અને ડિપોઝિટરી માળખાના વિસ્તરણ માટે પગલાં લીધા છે. રાષ્ટ્રપતિ પુતિનના જણાવ્યા અનુસાર, ભવિષ્યમાં એશિયો વિકાસ બેંકની સ્થાપના, ક્રેડિટ રેટિંગ પ્રણાલીમાં સુમેળ અને અન્ય નાણાકીય માળખાકીય સુવિધાઓના નિર્માણ પર પણ વિચારણા ચાલી રહી છે. આ પગલાં યુરેશિયન ક્ષેત્રમાં સંગઠનની વિશ્વસનીયતા અને પ્રભાવને વધારવામાં મદદરૂપ થશે.